ટેન્કરમાંથી પાણી ઉછળીને બહાર આવે એ તો સાંભળ્યું હતું, પણ ટેન્કરમાંથી એસિડ ઉછળીને બહાર આવે એ બનાવ પહેલી વાર જોવા મળ્યો. વાપીના બલીઠા નજીક હાઈવે પર આરતી કેમિકલનો એક ટેન્કર અને આરતી લોજિસ્ટિકની કંપનીનું એક કન્ટેનરમાંથી એસિડ ઉડીને બાજુમાંથી પસાર થતી કંપનીના બસમાં ઉડતા કંપનીના પાંચ જેટલા કર્મચારીઓ દાઝ્યા હોવાની માહિતી મળી રહી છે. મોરાઈ નજીક આવેલી વેસ્ટ પેપર મિલના કંપનીના પાંચ જેટલા કર્મચારીઓ આરતી લોજિસ્ટિકનું કન્ટેનર અને આરતી કેમિકલના એસિડ ઉડવાથી દાઝ્યા હોવાનો બનાવ એ વાપીના મોરાઈ ખાતે બનવા પામ્યો છે.
केमिकल था वो गाड़ी।
सर, ये गाड़ी केमिकल, हम बस के अंदर बैठे हुए थे।
कौन सी बस थी?
ये ये वाली सामने वाली बस, ये वेस्ट रॉक कंपनी की।
कौन सी कंपनी की है? वेस्ट रॉक कंपनी की बस थी। ओके, कहाँ पे जा रहे थे आप लोग?
जी जी सर, हम ड्यूटी जा रहे हैं अभी और हम बस के अंदर, हमारा अदर शीशा भी लगा हुआ था।
हाँ। हाँ।
वो उछल गया, उछल के देखो इतना आदमियों को नुकसान कर दिया पूरा।
हाँ।
एकदम छींटा लगता ही सीधा पूरा जलन मचने लग गया।
पूरा जलने गया, पूरा सर पे मुंह पे भी चिपका आ गया।
खड़े रहो, खड़े रहो।
इधर हाथ पे देखिए पूरा।
इनको ज्यादा लगा हुआ है।
इधर आओ यार, दिखाओ। ये देखो पूरा जल गया।
ड्राइवर कौन है?
ड्राइवर से पूछ रहा हूँ तो बोलता मैं ड्राइवर नहीं, ड्राइवर उधर गया।
मालूम नहीं यार, मैं साइड में करके खड़ा कर देने का, शेख को फोन लगाया, पानी छीटा उड़ रहा है, चिल्ला रहा है पीछे, तू आगे भगाते लेके जा रहा है गाड़ी।
मालूम नहीं, मालूम नहीं।
नहीं भगाया नहीं मैं, फिर खड़ा कर दिया। कहाँ खड़ा किया तूने? वो तो ट्रैफिक लेके आ गया।
कितने लोगों का लगा है?
पाँच छह आदमी को लगा।
हाँ? आपका नाम क्या है?
J N Singh. J N Singh.
J L Singh.
Yes, J N N
J N Singh. हाँ।
साइड पड़ा, साइड के ऊपर जैसे पड़ा।
आरती आरती झगड़िया अंकलेश्वर।
आरती आरती केमिकल का गाड़ी है?
हाँ हाँ, आरती वाले का।
ट्रांसपोर्टर कौन है आपका?
हाँ, महादेवी।
हाँ?
महादेवी।
कहाँ पर है ऑफिस उसका?
बॉम्बे।
बॉम्बे।
हाँ।
आप वापिस से भर के जा रहे हैं झगड़िया?
हाँ, इधर डेली चलता गाड़ी।
कैसे लीकेज हो गया ये?
हाँ।
कैसे लीकेज हो गया ये?
ये वो लोग का जहाँ हम भरते ना, वो स्कूप टाइट करते फुल उनके हाथ से, बाद में हमको चढ़ने देते नहीं ऊपर।
हाँ, मतलब कंपनी का कोई मिस्टेक हुआ है?
कंपनी वाला का आदमी चढ़ने देता है।
कंपनी नहीं चढ़ने, वो खुद टाइट करते हैं।
चढ़ने नहीं देता है।
हाँ, वो खुद टाइट करते हैं।
उसने बराबर टाइट नहीं किया इसलिए?
मतलब कंपनी का बंदा है।
हाँ हाँ, कंपनी का आदमी रहता वो।
कंपनी का आदमी बराबर टाइट नहीं किया इसलिए ऐसा हुआ?
वो वो खुद टाइट करते हैं, वो खुद वो खुद भरते, हमको चढ़ने देते नहीं ऊपर, खुद करने देते नहीं हमको। तुम नीचे रहो, साइड में बैठो कहीं।
अरे, और भी जगह गड्ढे पे तो छींटा मारा हो।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.